આજના Botad જિલ્લાના ગઢડા તાલુકાના હામાપર ગામે કોળી સમાજ દ્વારા આયોજિત સમૂહ લગ્ન પ્રસંગે સ્ટેજ ઉપર ઉપસ્થિત આદરણીય, વંદનીય, પૂજનીય, પ્રાતઃ સ્મરણીય એવા સંતશ્રીઓ સર્વશ્રી આત્માનંદજી સરસ્વતીજી, સમાજના માજી ધારાસભ્ય આદરણીય રાજેશભાઈ ગોહિલ, મારે મેયર સાહેબ, કોળી સમાજની આન બાન ને શાન એવા સૌ વડીલો, યુવાન મિત્રો, ભાઈઓ, બહેનો, માતાઓ, બાળકો અને જેમના માટે આ સમૂહ લગ્નનું આયોજન ને જેમના માટે આયોજન કરવામાં આવ્યું છે એવા સૌ સમૂહ લગ્નમાં જોડાયેલા નવ દંપતીઓ, આજે સમયની જે માંગ છે, અત્યારે સમાજને યોગ્ય દિશા, યોગ્ય રસ્તો, હાસી દિશા ને હાસો રસ્તો આજે સમાજને જરૂર છે અને એ રસ્તો ખૂબ અઘરો છે. કડવી દવા છે, કડવી દવા, કડવું કડિયાતું છે અને એ કડવું કડિયાતું એ પાવું એ ખૂબ અઘરું છે. પણ એ કડવું કડિયાતું કે કડવી દવા છે ને એ આરોગ્ય માટે ખૂબ સારી છે. મીઠી મધ જેવી જે દવા છે ને, મીઠી મધ જેવી જે દવા ઈ છે સમાજના વ્યસનો, કુરિવાજો, અંધશ્રદ્ધા, ભૂત ભુવાના ડાકલા, વેમ, દાન, દાગા, ધોરા, આ બધી જ જે મીઠી દવા છે ને એને આપણે છોડવી પડશે. ખોટા વ્યસનોમાંથી બહાર નીકળી જવું પડશે. આજે મારે આ સમાજને વધારે વિશેષ કઈ વાત નથી કરવી, વાત તો એટલી જ કરવી છે કે આપણે યુવાનોને કઈ દિશામાં લઈ જવા માંગીએ છીએ. આપણા Botad વિસ્તારના ધારાસભ્ય આદરણીય ઉમેશભાઈ પધારે છે, આપણે એમને તાળીઓથી વધારી દઈએ.
યુવાનો જ્યારે રસ્તા પરથી ભટકી જાય છે ત્યારે એ કુટુંબનું, પરિવારનું અને સમાજનું ધનોત્પન્ન નીકળી જાય છે. સમાજને યોગ્ય દિશા, યોગ્ય રસ્તો એ સૌથી ઉત્તમ શિક્ષણ છે. જેણે શિક્ષણ લીધું ને એ દુનિયા ઉપર કબજો કરીને બેઠા. શિક્ષણ લીધું એને, અને શિક્ષણની હારે ઉત્તમ સંસ્કાર પણ રેડવા પડશે. જેણે સંસ્કાર નથી રેડ્યા ને એની દશા ને દિશા તમને બતાવો. હમણાં મોરારી બાપુએ રાજકોટમાં ઘરના ઘર માટે કથા કરે, ઘરના ઘર બનાવવા માટે કથા કરે, 60 કરોડ રૂપિયા ભેગા કર્યા ઘરના ઘર બનાવવા. તો ઘરના ઘર બને એ આ ભારતની, હિન્દુસ્તાનની સંસ્કૃતિનું કલંક છે. ઘરના ઘર ન બનવું જોઈએ, છતાં પણ બનવું પડે, બનાવવું પડ્યું. આપણે તો આ સૌરાષ્ટ્રની ધીંગી ધરા, ખુમારી, ખાનદાની મર્દાનગી અને આપણા આંગણે એક ઢાંઢો, એક બળદિયો, એક ઢોર ગઢું થઈ ગયું હોય ને તો એનાય ગઢપણ પાળીએ છીએ આપણે એનાય. આ તો મા બાપના ગઢપણ પાળવાની વાત છે. તમે કારે ઘરના ઘરમાં જાજો તો ખરા, ન્યા કોના મા બાપ છે? ઘરના ઘરમાં કોના મા બાપ ન્યા રહી તે આશરો લે છે એ જોવો તો ખરા. પછી આપણે મોટા મોટા ભાષણો કરીએ, આમ છે ને તેમ છે, પણ ઘરના ઘરમાં જેના મા બાપ જાતા હોય ને એને હું કહું છું કે આ તમારી જિંદગીમાં ધૂળ પડે, ધૂળ. જેનું સંતાન ભલે દાડિયું કરતું હોય, ભલે મજૂરી કરતું હોય, ગઢડાની બજારમાં ભલે નાની એવી દુકાન ચલાવતો હોય, પણ એના મા બાપની સેવા કરે. એના મા બાપને ઘરના ઘરમાં કોઈ દી મૂકવા ન જાય.
ઘરના ઘરમાં તો એના મા બાપને એવા માણસો મૂકવા જાય કે અમદાવાદ, રાજકોટ, સુરત, વડોદરા બે માણસ નોકરી કરતા હોય, દોઢ દોઢ બબે લાખ રૂપિયાનો પગાર હોય, મા બાપથી નોખો થઈ ગયો હોય, એના છોકરાને કોણ હાસવે, એના છોકરાને કોણ મોટા કરે? તો આવા શહેરમાં ઘોડિયા ઘર છે. સવારમાં એ ઘોડિયા ઘરમાં એ બાળકને મૂકી આવે, ત્યાં 200-300 આવો હોલ હોય મોટો, એમાં 200, 300, 400 ઘોડિયા હોય ને એક એક ઘોડીએ કામવાળી હોય. ઈ કામવાળી હવારથી સાંજ સુધી છોકરાને રાખે, રમાડે. ભૂખ્યું થાય ત્યારે બાટલીમાં ટોટી ચડાવેલી દૂધની બાટલી એને મોઢામાં આપે અને ઈ બાટલીનું દૂધ પીને બાળક મોટું થાય. સાંજે પછી પાછા બે જણા એને ઘરે લઈ આવે, પાછું સવારે ઘોડિયા ઘરમાં મૂકી આવે. ઈ બાળક જયારે મોટું થાય ને ત્યારે ઈ બાળક એના મા બાપને ઘરડા ઘરમાં મૂકવા જાય. ત્યારે એની માં એને રોતી રોતી એમ કે ઈ કે આ છોકરાએ તો મારું ધાવણ લઈ. ત્યારે એની માને હું કહું કે તે એને ધાવણ નથી ધવરાવ્યું, એને તો કામવાળીએ બાટલીનું દૂધ પાઈને મોટો કર્યો છે. બાકી તે એને ધાવણ ધવરાવ્યું હોય ને તો એ તને કોઈ દી ઘરડા ઘરમાં મૂકવા ન જાય. ધાવણ તો ધવરાવ્યું શિવાજીની માં જીજાબાઈએ શિવાજીને, જેને આ હિન્દુસ્તાનના મોગલોને એની માનું સઠીનું ધાવણ યાદ કરાવી દીધું. ઈ ખુમારી, ઈ ખાનદાની, ઈ મર્દાનગી આ કોળી સમાજમાં છે. ઈ વાત કહેવા હું આવ્યો છું. ભાઈઓ, બહેનો, માતાઓ, આજે બધા યાદ રાખજો, કોળી સમાજના ઇતિહાસને તમે ભૂલતા નહીં. કોળી સમાજનો ઇતિહાસ ખુમારી, મર્દાનગી, જિંદાદિલ ઇતિહાસ છે, સોનેરી અક્ષરે લખાયેલો ઇતિહાસ છે. આ દેશમાં 25 કરોડ કોળી રહે છે, 25 કરોડ, સૌથી મોટી વસ્તી કોળી સમાજની આ દેશમાં 25 કરોડ. આ ગુજરાતમાં 6.5 કરોડમાં 2.5 કરોડ કોળી છે અને આ Botad જિલ્લામાં અને ગઢડા તાલુકામાં સૌથી મોટી વસ્તી કોળી સમાજ. છતાં પણ દશાને દિશા જોઈ લો.
કોળી સમાજનો આ સરકારમાં ને હું આવે ને હું ઉપજે એ આપણે વિચારવાનો સમય પાકી ગયો છે. આજના પ્રસંગે વધારે વિશેષ વાત નહીં કરતા તમને બધાને કહું છું કે આપણે બધા બીજા સમાજની હારો હાથ દુનિયા ઉપર કબજો કરવો હોય, ગઢડા ઉપર, Botad ઉપર, ગુજરાત ઉપર, દેશ ઉપર નહીં, દુનિયા ઉપર, તો દીકરા દીકરીને ભણાવવા મળો. હામા પર છોડો, ગઢડા છોડો, Botad છોડો, ગુજરાત છોડો, ભારત છોડો ને વિદેશની ધરતી ઉપર મહેનત કરીને વસવાટ કરો અને પૈસા કમાઓ. આ દુનિયા આજે કરી રહી છે ત્યારે આપણે હામા પર છોડવું નથી, ગઢડા છોડવું નથી, Botad છોડવું નથી, એટલે આપણે ન્યાય પડ્યા છે. બહાર નીકળો, જેણે જેણે બહાર નીકળ્યા એણે દુનિયા ઉપર કબજો કર્યો છે. આજના પ્રસંગે વિશેષ વાત નહીં કરતા આ સમૂહ લગ્ન સમિતિને સો સો વાર સલામ કરું છું, વંદન કરું છું, અભિનંદન કરું છું અને કાયમના માટે સમાજના આવા સારા કાર્યક્રમો કરતા રહો, સમાજની સેવા કરતા રહો. હામા પર ને ગઢડા ને Botadમાં દીકરા દીકરીને ભણવાના શૈક્ષણિક સંકુલના નિર્માણ કરો, શિક્ષણના સંકુલના નિર્માણ કરો, હોસ્ટેલ બનાવો, દીકરાને ભણવાની હોસ્ટેલ બનાવો, દીકરીઓને ભણવાની હોસ્ટેલ બનાવો. હામાપરમાં નાનું એવું બાળ મંદિરથી શરૂઆત કરો. અહીંયા મને બોલાવ્યો, બે શબ્દો બોલવાની તક આપી એ બદલ સમૂહ લગ્ન સમિતિ ગઢડા Botad સૌને વંદન, અભિનંદન, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર. ઉત્સાહ અને જુસ્સા સાથે જોરદાર વક્તવ્ય આપ્યું છે, આપણે જીવનમાં ઉતારવા જેવું ખરું. તો હવે આપણી વચ્ચે.